Gariadhar Palitana road પર નશાની હાલતમાં ટુ વ્હીલર ડિવાઈડર સાથે અથડાયો, બે યુવકોને ગંભીર ઈજાઓ. ગારીયાધાર પાલીતાણા રોડ પર ટુ વ્હીલરનો અકસ્માત સર્જાયો હતો, જેમાં નશાની હાલતમાં બાઇક ચલાવી રહેલ બે યુવકો ડિવાઈડર સાથે અથડાતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. અકસ્માતને પગલે રસ્તા પર લોકોના ટોળે ટોળા એકઠા થતા ટ્રાફિકની સ્થિતિ ઊભી થઈ હતી. સ્થાનિક લોકોએ તરત જ બંને યુવકોને સારવાર માટે નજીકની હોસ્પિટલ ખસેડ્યા હતા. મળતી માહિતી અનુસાર એક યુવકનું નામ ચૌહાણ પ્રવીણભાઈ હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે ઘટના સ્થળેથી બંને યુવકો પાસેથી દેશી દારૂની પોટલીઓ મળી આવતા તેમની નશાની હાલતની પુષ્ટિ થઈ છે. ઉપરાંત આસપાસ પણ દેશી દારૂની થેલીઓ વિખરાયેલી હાલતમાં જોવા મળી હતી. આ ઘટના સમયે લોકોમાં ચકચાર ફેલાઈ જવા પામી હતી અને ફરી એકવાર ગારિયાધારમાં દેશી દારૂના વધી રહેલા વેચાણ વિશે ચિંતા ઊભી થઈ છે. સ્થાનિકોએ તંત્રને આ બાબતે કડક પગલાં લેવા માંગ કરી છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે તંત્ર દ્વારા દેશી દારૂના વધતા વેપાર સામે કોઈ ચોક્કસ પગલાં લેવામાં આવે છે કે નહીં. Reporter Ramesh Makwana, Yashvi Gujarat news, Gariadhar.